હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kala.
Cheese corn chaat, જે ફટાફટથી પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો એના માટે મેં અહીંયા એક કપ જેટલા મકાઈના દાણાને બાફવા માટે રાખી દીધા છે. અમેરિકન મકાઈ હોય એટલે પાંચ મિનિટ જ બાફતા થાય છે. તો અહીંયા આપણે તેને બાફી લેવાના છે. તો સરસ ઉભરો આવી ગયો છે. તો આપણા મકાઈના દાણા અહીંયા બફાઈ ગયા છે, તેને આપણે ઉતારી લઈશું. ત્યાર પછી આપણે એક નંગ ટામેટું, એક નંગ ડુંગળી અને એક નંગ કેપ્સિકમ બધું લઈ અને બધાને ઝીણું ઝીણું સુધારી લઈશું. હવે મારે અહીંયા બધું જ ઝીણું ઝીણું કટ થઈ ગયું છે. એક બોલમાં બાફેલા મકાઈના દાણા ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે બધા જ ઝીણા સમારેલા વેજીટેબલ ઉમેરી દેવાના છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું અને થોડો ચાટ મસાલો ઉમેરી દેવાનો છે. ત્યારબાદ તેના પર આપણે cheese ખમણી લેવાનું છે અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ ઉપરથી આપણે સેવ ઉમેરી દઈશું અને ધાણાથી ગાર્નિશ કરી લઈશું. પાછું થોડું cheese ખમણી લઈશું. તો તૈયાર છે સરસ મજાની cheese corn bhel. તો તમે પણ ટ્રાય કરજો આ રેસીપી અને કમેન્ટ કરીને કહેજો કે તમે કઈ રીતે બનાવો છો.